Formal charge, bond parameters and resonance ને આધારે કેટલાક ક્વેશ્ચનો. SO2માં મધ્યસ્થ સલ્ફર અને દરેક ઓક્સિજનનો ફોર્મલ ચાર્જ ગણો. SO2, આ SO2 નું સ્ટ્રક્ચર. હવે આપણે એનો મધ્યસ્થ સલ્ફર અને દરેક ઓક્સિજનનો ફોર્મલ ચાર્જ ગણીએ તો જોઈએ, આમાં પહેલા આપણે મધ્યસ્થ સલ્ફરની વાત કરીએ. મધ્યસ્થ સલ્ફર, સલ્ફરનો ફોર્મલ ચાર્જ. તો ફોર્મલ ચાર્જનું સૂત્ર જે હમણાં જ તમે જોયું છે થિયરીમાં, ચલો બોલો, ફોર્મલ ચાર્જ બરાબર valency minus lone pair minus half bond pair. Valency minus lone pair minus half bond pair. તો વેલેન્સી સલ્ફરની 16, તો બાહ્યતમ કક્ષામાં કેટલા ઇલેક્ટ્રોન? 6. તમને ખાલી પેલી ચાવી આવડવી જોઈએ કયા સમૂહની અંદર છે. સમૂહ નંબરમાંથી 10 બાદ કરો, પી વિભાગની અંદર હોય એની વેલેન્સી ગણાય. ઓ સીટ પોલો લેવાઈ ગયો, તો એ છે સલ્ફર, વેલેન્સી 6 માઇનસ લોન પેર કેટલા છે એની પાસે? 2 લોન પેર છે, તો 2 lone pair minus 1 half bond pair કેટલા થશે? તો કે બોન્ડ પેર જે છે સલ્ફરની અંદર 1 2 3 4 બંધ છે, 4 દુને 8, 6 minus 2 minus 4, 6 minus 6 is equal to 0. તો આ સલ્ફરનો ફોર્મલ ચાર્જ 0. ચલો હવે આ ઓક્સિજનની અંદર આપણે ઓકે 1 2 3 4 5 6 7 8 એનો અષ્ટક પૂરું, 1 2 3 4 5 6 7 8 એનો અષ્ટક પૂર્ણ કરવું. તો એક ઓક્સિજનનો ગણશો, આ ઓક્સિજનનો હશે તો ખાલી એક જ ઓક્સિજનનો ગણવાની જરૂર પડશે. ચાલો ઓક્સિજન માટે ગણો. Formal charge is equal to, બોલતા રહો, બોલો બોલો, valency minus lone pair minus 1 half bond pair. સૂત્ર બોલો, FC is equal to valency minus lone pair minus 1 half bond pair. Valency તો હમણાં જ આપણે કીધું ઓ સીટ પોલો લેવાઈ ગયો, 16મો સમૂહ, valency 6, 6 valency minus lone pair, 1 2 3 4 lone pair minus 1 half, 1 2 bond છે તો 4 લોન પેર બે દુ ચાર, 6 minus 4 minus 2, 6 minus 6 is equal to 0. તો આ બી ઝીરો, આ પણ ઝીરો, બધા ઝીરો. તો એનો અર્થ SO2માં મધ્યસ્થ સલ્ફર ઝીરો, દરેક oxygen 0, answer 0 0 0 0 0 0. Clear? Next, સસ્પંદનીય બંધારણ શેમાં વિવિધતા દર્શાવે? રેઝોનન્સ જ્યારે આપણે કરીએ છીએ ત્યારે શું થાય છે? તો ચલો એક રેઝોનન્સ જોઈએ, ઓઝોન વાળું આ છે. તો જ્યારે ઓઝોનનું રેઝોનન્સ કરીએ છીએ ત્યારે શું થાય છે? પરમાણુની ગોઠવણીમાં કોઈ ફેરફાર આવે છે? નહીં. એક ઓક્સિજન, બે ઓક્સિજન લટકેલા છે, no change, no change, no change, no change. ક્રિયાશીલ સમૂહ બદલાય છે? હવે પોતે તો સેમ જ છે, તો આમાં તો ક્રિયાશીલ સમૂહ નથી, O3 O3 જ છે. આલ્કાઇલ સમૂહ એ તો ઓર્ગેનિકની અંદર આવશે મિત્રો. ઇલેક્ટ્રોનની ગોઠવણી ચેન્જ થાય છે. જો ઇલેક્ટ્રોનની ગોઠવણી ચેન્જ થઈ અને અહીંયા જો અહીંયા ઓક્સિજન પાસે બે, આ બાજુ છ, એટલે બોન્ડ જે છે બોન્ડ ફરે છે, ઇલેક્ટ્રોનની ગોઠવણીમાં ચેન્જ આવશે. તો માત્ર ચેન્જ ક્યાં આવશે? ઇલેક્ટ્રોનની ગોઠવણીમાં ચેન્જ આવશે. NH3ની કઈ સસ્પંદનીય બંધારણ, NH3- કઈ સસ્પંદન બંધારણ અષ્ટકના નિયમનું પાલન તો કરે છે, એટલે અષ્ટક પૂર્ણ હોય પણ એ રેઝોનન્સ સ્ટ્રક્ચર ના હોય તેવું. તો આ બધું અષ્ટક તો પાલન થાય જ છે. તો જો રેઝોનન્સની અંદર એક નિયમ છે, ટપકાના બોન્ડ બોન્ડના ટપકા. બોલો વન્સ મોર, ટપકાના બોન્ડ બોન્ડના ટપકા. તો બતાવીએ ક્યાં છે ટપકાના બોન્ડ બોન્ડના ટપકા. તો જો દીકરાઓ આ બતાવીએ છે, આનું આ રેઝોનન્સ આપણે બતાવવું તો આ શું છે? ટપકા. તો જે ટપકાનો જ્યારે બોન્ડ બને, બોન્ડનું ટપકું બને, તો સિંગલના ડબલ, ટ્રિપલના ડબલ. તો જો શું થયું? તો કે આમાંથી આ બન્યું એટલે આ બોન્ડ બન્યું, અને આ ત્રણમાંથી અહીંયા ટપકા આવ્યા એટલે ટપકાના બોન્ડ બોન્ડના ટપકા. તો અહીંયા જો ટપકાના બોન્ડ બોન્ડના ટપકા, તો આ એકબીજાના રેઝોનન્સની અંદર છે. સેમ વસ્તુ દીકરા અહીંયા જો આ પણ સેમ જ છે, આ બંને ઇક્વલ વૈધુ આ, તો આન્સર ખાલી આ રેઝોનન્સ નથી, આવું રેઝોનન્સ નહીં આવે. રેઝોનન્સ જ્યારે તમે કરો છો, સસ્પંદન ત્યારે કરો છો, ત્યારે પરમાણુની ગોઠવણી બદલાતી નથી, માત્ર ઇલેક્ટ્રોન જે છે એની હેરફેર થાય છે. તો રોંગ છે. ઓકે, કયું? CO2નું સસ્પંદન બંધારણ નથી, CO2નું સસ્પંદન બંધારણ નથી. તો જો આ CO2 સ્થાયી અણુ. હવે એમાં આપણે રેઝોનન્સ જ્યારે આપણે કરીશું ત્યારે હમણાં કીધું એ પ્રમાણે અહીંયા જોઈએ તો કેવી રીતે થશે તે ટપકાના બોન્ડને બોન્ડના ટપકા આપણે કરીએ તો આ જે છે એને આપણે અહીંયા લઈ લઈએ, આને આપણે અહીંયા લઈ લઈએ. તો આ જે નીચેનું બંધારણ થઈ ગયું, ટ્રિપલ બોન્ડ, સિંગલ બોન્ડ, અહીંયા માઇનસ, આ પ્લસ. આ જે છે એ સેમ છે, કા થાય તો આ થાય. તો એનો અર્થ એવો થયો કે આવી રીતે ટ્રિપલ બોન્ડ નહીં આવે તો કયું સાચું નથી? તો કે એ જવાબ. રેઝોનન્સમાં સિમ્પલ ટપકાના બોન્ડ, બોન્ડના ટપકા. આ ટપકા જે છે એનો બોન્ડ બન્યો, આ બોન્ડ જે છે એના ટપકા બન્યા. તો સિમ્પલ લોજિક પર ચાલો, ટપકાના બોન્ડ, બોન્ડના ટપકા, અહીંયા બે, અહીંયા એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. તો સેમ વસ્તુ અહીંયા, અહીંયા એક, બે, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, ખતમ. તો કયું સસ્પંદન નથી એમ કીધું છે, તો જવાબ આવશે 1. 5 સીએલઓનો બંધનો ક્રમ. આ બોન્ડ ઓર્ડર માટે તમે તમને પહેલામાં બોન્ડ ઓર્ડર જ્યારે હોય ત્યારે સિમ્પલ 14 ઇલેક્ટ્રોન થતા હોય તો 3, પછી તમે 14ના 15, 16, 17, 18, 19, 20 કરો એટલે 0.5, 0.5, 0.5નું વેરિએશન આવે. ઉપર જાઓ તો પણ 0.5, 0.5, 0.5નું વેરિએશન આવે. પણ આ ટાઈપની વસ્તુ હોય છે કે આમાં બંધનનો ક્રમ સાચો લખો તો પછી આપણે પહેલું સીએલઓ માઇનસનું જોઈએ. Minus bond order is equal to chlorine સાથે જે પાડોશી છે કોણ છે? તો ઓક્સિજન. તો જે ઓક્સિજન જોડાયેલો છે, ક્લોરીન સાથે જોડાયેલો છે ઓક્સિજન, એ ઓક્સિજનની વેલેન્સી કેટલી? તો કે ઓક્સિજનની વેલેન્સી આવશે એટલે એની વેલેન્સી કેટલી આવશે? 2. ઓકે, પ્લસ વીજભાર જે છે એના પર વીજભાર કેટલો છે? સીએલઓ માઇનસ -1 અને એની સંખ્યા 1, તો 2 માઇનસ 1 બરાબર 1, 2 માઇનસ 1 બરાબર 1, એટલે સીએલઓ માઇનસનો બોન્ડ ઓર્ડર છે 1. હવે આપણે જો ClO2- same એવી રીતે બોન્ડ ઓર્ડર 2, ઓક્સિજન જ છે, વીજભાર -1 અને સંખ્યા 2, 2. ચલો -1/2, તો બેમાંથી અડધો જાય તો દોઢ, 1.5, આનું 1, 1.5, યાદ રાખજો 1 અને 1.5. ClO3- બોન્ડ ઓર્ડર બરાબર ઓક્સિજન જ જોડાયેલો છે, બોલો 2 પ્લસ વીજભાર કેટલો છે? તો કે -1, સંખ્યા કેટલી? 3, -1/3, એટલે કેટલા આવશે આમાં? 0.33 એટલે 1.66. કેટલો આવશે? 1.66. હવે વધ્યું કયું? ClO4- એ આપણે અહીંયા લઈ લઈએ. તો જો ClO4- ત્યાં છેલ્લે બતાવી દઈએ. ચાલો, એમાં પણ ઓક્સિજન જ જોડાયેલા છે, 2 plus 2 plus -1/4, 2 minus 0.25, 2 minus કેટલા? 0.25, એટલે 1.75. તો 1, 1.5, 1.66, 1.75. તો ક્રમમાં ક્યાં છે? સાચો ક્રમ સૌથી વધારે કોણ છે? ClO4- 1.75, પછી 1.66, 1.66, પછી 1.5 અને 1. તો આન્સર આવશે એ. સમજાય છે મિત્રો? જો ફરીથી કરાવી દઉં. સીએલઓ માઇનસ બોન્ડ ઓર્ડર જ્યારે હોય ત્યારે ક્લોરીન સાથે જે જોડાયેલા છે એમાં એની જે valency oxygen -2, O -2, બરાબર? તો ક્લોરીન પ્લસ અને ઓ -2, -2 એટલે આપણે ખાલી લેવાનું 2 વેલેન્સી પ્રમાણે, પ્લસ એના પરનો ચાર્જ -1 અને એની સંખ્યા 1. તો બધામાં 2 2 2 2 તો ક્લિયર જ છે. પછી આની અંદર જો ચાર્જ તો બધામાં -1 -1 -1 જ છે. અહીં એકના છેદમાં 1, એકના છેદમાં 2, એકના છેદમાં 3, એકના છેદમાં 4. ત્યાં તમને ખબર પડે, કેલ્ક્યુલેશન ના કરો તો એ ખબર પડી જાય. આમાં 1 છે, આમાં 2 છે, ભાગ્યા ભાગ્યા 3 ને ભાગ્યા 4 છે. તો સૌથી હાઈએસ્ટ આજ આવશે 1.75, 1.75, 1.66, 1.5 અને 1. આ તો બંધનો ક્રમ કીધો છે. જો બંધ લંબાઈ કે તો બંધ ક્રમ એટલે કે બંધનો ક્રમાંક અને બંધ લંબાઈ તો એકબીજાના વ્યસ્ત પ્રમાણમાં છે. તો આ જ ક્વેશ્ચન જો ટ્વિસ્ટ કરીને પૂછાય તો તમારો જવાબ ફરી જશે, એટલો તો ખ્યાલ છે તમને. એટલે આમાં 2 in 1, એક બંધ ક્રમાંક વાળો અને એક નોટ ડાઉન કરી લેજો બંધ લંબાઈ વાળો પણ. બંધ કોણ, ચલો આ બંધ કોણ આ ફરીથી જોવામાં બંધ કોણ વાળો કે બંધ કોણ જે છે બોન્ડ એંગલ માટે સૌથી પહેલા શું જોવાનું? સંકરણ.
જો સંકરણ સમાન હોય તો જ આગળ જવાનું. સંકરણની અંદર આપણે જોઈએ તો ચલો SP, sp2, sp3, તો સૌથી હાઈએસ્ટ બોન્ડ એંગલ એસપીનો હોય 180, 120, 109.5, આવી રીતે. પણ ન કરે નારાયણ કે સેમ ટુ સેમ આવી જાય સંકરણ, SP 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 તો sp3, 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 sp2, sp2, તો આપણી પાસે બીજો ઓપ્શન છે. જો સમાન હોય તો શું કરવું? જો એ સમાન હોય તો પછી આપણે સ્ટેપ ટુમાં જાઓ. આ સ્ટેપ વન, સ્ટેપ ટુ શું છે? Bond angle. હવે યાદ રાખજો કે બોન્ડ એંગલ એ લોન પેર વધે, જેમ લોન પેર વધે એમ બોન્ડ એંગલ ઘટે. ચલો, લોન પેર સમાન છે, એનું સંકરણ પણ સમાન છે, તો શું કરવાનું? તો બંને જ્યારે સમાન હોય, બરાબર, તો પછી વિદ્યુત ઋણતા પર જવાનું. તો મધ્યસ્થ પરમાણુની વિદ્યુત ઋણતા વધારે, એનો બોન્ડ એંગલ વધારે. પણ આમાં જરૂર નથી. તો ચલો, આમાં આપણે જોઈએ H2S, NH3, BF3, CH4 આપેલા છે. તો સૌથી પહેલાં H2S લઈએ. તો H2Sની અંદર સંકરણ પહેલાં કાઢો. તો સંકરણ માટે શું આવશે? N is equal to 1/2 V plus M. Valency sulphur, તો હમણાં આવ્યું ઓ, હવે તો સલ્ફરનું એમ જ મોઢે થઈ ગયું છે. કેટલું? બોલો બોલો. 6. હાઇડ્રોજન 2, 6 ને 2 8, 6 ને 2 8, 8 ભાગ્યા 2 4. સંકરણ sp3. Same આમાં જે સંકરણ sp3 આવ્યું, લોન પેર જવાબ, અને એમાં મોનોવેલેન્ટ અથવા ડાયવેલેન્ટની સંખ્યા 4માંથી 2 જાય તો 2. આનું એક અલગથી સંકરણનો એક અલગથી જ આપણો વીડિયો છે, ટેન્શન નહીં લેતા. સંકરણ જો છે એમસીક્યુ એ બેઝ એમસીક્યુ છે, અમુક જે છે મિક્સઅપ આવતું હોય છે, મેં ટોપિક વાઇઝ લીધેલા છે. પણ જો તમને સંકરણ પરફેક્ટલી સમજવું હોય તો એનો અલગથી એક ટોપિક જ છે, તમે એમાં જોઈ શકો છો. સંકરણ પર અડશો તે તમને એની અંદર ઘણા બધા ઉદાહરણથી સોલ્યુશન કરાવ્યું છે કે સંકરણ કેવી રીતે ફાઇન્ડ કરાય છે. ઓકે, તો એલપી જે છે આનો 2, લોન પેર 2 છે. NH3, તો NH3માં સંકરણ જે છે, સંકરણ sp3 જ આવશે અને લોન પેર 1 આવશે. BF3, CH4, BF3 અને CH4. હવે જો BF3 અને CH4માં સંકરણ sp3, lone pair 0. BF3નું ગણીએ. ચલો, BF3 અહીંયા લઈને ગણીશું. N is equal to half બાલ જયંતિ 13મો સમૂહ એટલે વેલેન્સી 3, 3 અને 3 6, 6 ભાગ્યા 2 3, 3 એટલે શું? sp2 અને sp2, sp3, sp3, sp3. તો sp2 તો 120નો હોય તો BF3 સૌથી વધારે, તો સાચો ક્રમમાં BF3 વધારે હોય એવા બે ઓપ્શન છે આપણી પાસે, કા આવે અથવા તો આવશે. આ બે તો નીકળી ગયા. પછી લોન પેર આમાં નથી, CH4માં લોન પેર નથી, આમાં એક લોન પેર છે, આમાં બે લોન પેર છે. હવે VSEPR સિદ્ધાંતમાં એવું આવશે કે જેટલું લોન પેર વધશે એટલે LP LP વચ્ચેનું જે છે ને અપાકર્ષણ વધારે હોય એટલે બોન્ડ એંગલ ઘટતો જાય. તો લોન પેર વધે, બોન્ડ એંગલ ઘટે, તો સૌથી ઓછામાં ઓછો બોન્ડ એંગલ H2Sનો, વધારેમાં વધારે BF3. તો સેમ ટુ સેમ જ છે. હવે વધે, હવે અહીંયા એક અને આમાં 0, 1 અને 0, તો આન્સર આવશે, કારણ કે લોન પેર વધે, લોન પેર વધે તો શું થાય? બોન્ડ એંગલ ઘટે. એટલે લોન પેર વધે, બોન્ડ એંગલ ઘટે. અને આ તો અલગ જ સંકરણની અંદર છે. કયું સંકરણ છે આની અંદર? BF3માં સંકરણ છે sp2 અને આ બધું જે છે એ કયું છે? sp3. મિત્રો, આ બધું ધ્યાન રાખજો, દરેક ટોપિક વાઇઝ તમને વિડીયો જોવા મળશે. અમુક MCQની અંદર તમને એવું થતું હોય કે સંકરણ કયું છે, કઈ વસ્તુ છે, તો એના અલગ અલગ વિડીયો આપણે આપેલા છે, એ તમારે સ્ટડી કરી લેવાના છે અને સરસ મજાનું કામ કરવાનું છે. ઓકે, નીચેના કયા અણુના બધા બંધ સમાન નથી? આ બી સંકરણને આધારે છે. તો જો NF3, BF3, AlF3, તો આ કઈ કઈ રીતના છે? તો BF3 જે હમણાં આપણે જોયું, BF3માં સંકરણ કયું આવે છે? sp2. તો એમાં આ રીતે સિમેટ્રિકલ બંધારણ હોય, બધા સરખા હોય. AlF3 તો એમાં પણ સેમ આવો હશે, ખાલી ફરક શું પડશે? NF3 એ આ રીતનો આવશે.
આમાં પણ બધા બંધ સરખા, આમાંય બંધ સરખા, આમાંય સરખા. આ sp2 વાળું છે, sp3 આવશે. થોડોક સમય જો પછી તમને પણ ખબર પડી જશે ગણ્યા વગર કે આમાં આ સંકરણ, આટલા લોન પેર છે, પણ પ્રેક્ટિસ કરવી પડશે. ClF3, તો ClF3 જે છે એનું આપણે સંકરણ અને લોન પેર જોઈ લઈએ. તો ચાલો, સંકરણ 1/2 V plus M. Valency chlorine 17મો સમૂહ, 7 વેલેન્સી, મોનોવેલેન્ટ 3, 7 ને 3 10, 10 ભાગ્યા 2 5. જો જવાબ 5 તો sp3d, sp3d સંકરણ. લોન પેર આવેલો જવાબ માઇનસ જોડાયેલા કેટલા છે? 3, 5માંથી 3 જાય તો 2 2 લોન પેર. તો Cl, આ પહેલા આપણે ત્રિકોણીય દ્વિપિરામિડ બંધારણની અંદર બે લોન પેર છે, તો આ બે લોન પેર અને આ બોન્ડ પેર. હવે આને કારણે આનો જે આકાર છે ટી શેપ આવે અને વળેલો છે સહેજ આ બાજુ વળી જશે અપાકર્ષણને લીધે, થોડુંક આ રીતે આવશે. તો આ જે બોન્ડ જે છે એ કેટલાનો થશે? તો કે આની સાથેનો 120નો થશે અને આ થશે એ 90નો થશે. તો 120 અને 90, એટલે આમાં બોન્ડ સમાન નથી. ClF3 એમાં બોન્ડ સમાન હોતા નથી. આ બધામાં સમાન છે, આની અંદર સમાન એટલા માટે નથી કારણ કે જે ત્રિકોણ આકારમાં હશે, આવી રીતે ત્રિકોણ આકારની અંદર હશે, એ 120 આ રીતે હશે. રેડી? હવે એક ઉપર અને એક જે નીચે હોય એ તો 90 અંશના ખૂણે હોય. તો આ જે છે ClF એ સમતલને લંબ છે એટલે 90ના ખૂણે છે, જ્યારે આ જે છે ત્રિકોણની અંદર આવતો હોય તો 120 હોય. માટે ClF3માં બોન્ડ એંગલ એ સરખા હોતા નથી, એટલે બધા બંધ સમાન નથી. રેડી? તો મિત્રો, thank you very much. આજે આપણે ત્રણ ટોપિકની ચર્ચા કરી, એના MCQ જોયા, આપણે ટોપિક સ્ટેપ બાય સ્ટેપ લીધા છે. એ પ્રમાણે અહીંયા ટોપિક, ત્રીજો ટોપિક પૂર્ણ થાય છે. નેક્સ્ટ ટાઈમ આપણે ચોથા ટોપિક સાથે પાછા મળીશું. ઓકે.